કચ્છ જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના આયોજન બાબતે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. કચ્છ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી નખત્રાણા ખાતે કરાશે. કચ્છ જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને તારીખ 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીનું આયોજન અંગે સમીક્ષા બેઠક યોજી હતી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી નખત્રાણા ખાતે કરવાનું આયોજન કરવામાં આવ્યું, જે અન્વયે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે જિલ્લા કલેક્ટરની બેઠક યોજી હતી. જિલ્લા કલેક્ટરે સરકારી ઇમારતોની રોશની, કાર્યક્રમ સ્થળ ખાતે વ્યવસ્થાઓ, સાફ સફાઈ, ફાયર સેફ્ટી, પાર્કિંગ, મેડિકલ અને વિવિધ વિભાગોના ટેબ્લોનું આયોજન સહિતના મુદ્દા સંબંધિત અધિકારીઓ પાસેથી વિગતો માંગીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યાએ કાર્યક્રમની ઉજવણીને લઈને સુચારુ રૂપે કામગીરી કરવા સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.